ખાચામાં રવિવારે રાત્રિના સમયે મારામારીનો બનાવ બનવા પામ્યો હતો આરોપીને ગણતરીની મિનિટોમાં ઝડપી પાડવામાં આવ્યો હતો વડોદરા શહેરના મંગળ બજાર મુન્શીના ખાંચામાં રવિવારે રાત્રે હુમલાખોરે તીક્ષ્ણ હથિયારના ઘા ચેકી દીધા હતા ઈજાગ્રસ્ત યુવાનને સારવાર માટે સાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો બનાવને પગલે કોમી તંગદિલી ના વ્યાપે તેને લઈ સિટી પોલીસ મથકના અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી ગયા હતા યાકુતપુરામાં રહેતા આરીફ શેખ મંગળબજારમાં દુકાનમાં નોકરી કરે છે આ દુકાનની નજીક આવેલી દુકાનમાં નામનો યુવાન નોકરી કરે છે સીઓ વીતેલા પાંચ દિવસથી આરીફ શેખને હેરાનગતિ કરતો હતો રવિવારે રાત્રે આરીફ તેની દુકાનમાંથી નીકળી ચાલવા માટે જતો હતો તે દરમિયાન શિવો તે દરમિયાન આવી ગયો હતો અને તેને ધાર્મિક શબ્દનું ઉચ્ચારણ કરવા માટે દબાણ કરતો હતો જોકે શિવો આરીફને ધાર્મિક શબ્દનું ઉચ્ચારણ માટેનું દબાણ કર્યું હતું અને આરીફને તેને વશ થયો ન હતો આખરે શિવા તેની પર પાસે રહેલા તીક્ષ્ણ હથિયાર વડે આરીફ પર હુમલો કર્યો હતો આ બનાવના પગલે મુનશીના ખાચામાં ભાગ મચી ગઈ હતી ઘટનાની જાણ સિટી પોલીસ મથકને કરવામાં આવી હતી સિટી પોલીસ મથકના અધિકારીઓએ ઘટનાથી ગંભીરતાને લઈ અલગ અલગ ટીમો બનાવી આરોપી સિવાય ગણતરીના મિનિટોમાં ઝડપી પાડ્યો હતો અને આ અંગે ડીસીપી ઝોન ચાર પર નામ હોમાએ જણાવ્યું હતું કે આરોપી શિવો આરીફની બાજુની દુકાનમાં જ કામ કરતો હતો વધુ ઉશ્કેરાઈ જતા આરોપીએ આરોપ આરીફ પર હુમલો કર્યો હતો જેને લઈ સિટી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો અને આગળની ઉઠી તપાસ હાથ ધરવામાં આવી હતી સિટી પોસ્ટે વિસ્તારમાં આવેલ મંગળ બજારમાં ગઈકાલે એક મુનશીનો ખાંચો છે જે બનાવ બનેલો હતો દુકાન આવેલી છે ટ્રેડિંગ કંપની ત્યાં કામ કરતા નોકર અને એની બાજુની દુકાનમાં કામ કરતા નોકર બંને નોકર અંદર અંદર ઝગડાયા હતા અને જેમાં એ મારામારી ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું અને એ અનુસંધાને આરોપી જે છે શિવા રાજુભાઈ મેવા ફરોસ એણે બાજુની દુકાનમાં કામ કરતા જે વ્યક્તિ છે કારીગર છે એનું નામ છે મોહમ્મદ આરીફ અબ્દુલ ગની શેખ એને ચાકુ મારી દીધેલું ડાબી બાજુ ચાકુ ચાકુ મારેલું હતું અને માથામાં પણ થોડીક ઈજા થયેલી છે આ બનાવના પગલે તાત્કાલિક જાણ થતા પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી જે ઈજા પામનાર છે એને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ હતો હાલમાં એની સારવાર ચાલુ છે આરોપીને તાત્કાલિક અટક કરી લેવામાં આવેલો છે અને આ બનાવનું સંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે એપીસી કલમ એકસો નવ બીએનએસ કલમ એકસો નવ એક એકસો પંદર બે એકસો અઢાર એક એકસો અઢાર બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે ઝઘડો આ બંને કારીગરો છેલ્લા ઘણા સમયથી અંદર અંદર નાની નાની બાબતે ઝઘડો થતો હતો એ લોકોનો

જે ભોગ બનનાર છે એ મોહમ્મદ આરીફ અબ્દુલ ગની શેખ છે જે યાકુતપુરામાં રહે છે અને જે આરોપી છે શિવો શિવા નામ છે જેનું એ કિશનવાડી ખાતે રહે છે અને આરોપીને અટક કરી લેવામાં આવેલ છે અને ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે Subscribe now and press the bell icon. Never miss an update.